નમસ્કાર સીબી ટ્વેન્ટી ફોર ન્યુઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું મેટ્રોડા જીઆઈડીસી વિસ્તારમાં રાજકોટના ભુવા મહેશ વાળાની લીલાનો વિજ્ઞાન જાથાની ટીમે પર્દાફાશ કર્યો છે લોકોના દુઃખ દર્દ દૂર કરવાના નામે રૂપિયા પાંચ હજાર એકસો થી એક લાખ સુધીની ફી વસૂલ કરતો હતો રાજકોટના હરિગાવા મેઇન રોડ ઉપર નવનીત હોલવાળી શેરીમાં મોરારી થ્રીમાં મા મસાણી મકાનમાં રહેતો ભુવો મહેશ મંજીવાળા છેલ્લા દસ વર્ષી લોકોના દુઃખ દર્દ મટાડવાના નામે રૂપિયા પાંચ હજાર એકસોથી પાંત્રીસ હજાર સુધીની ફી વસૂલી છેતરપિંડી કરતો હતો જેનો પર્દાફાશ કરવા માટે જાથાના જયંત પંડ્યા સહિતની ટીમ દ્વારા મેટ્રોડામાં ડામમાં છટકું ગોઠવવામાં આવ્યું હતું જ્યાં પતિ પત્નીના ઝઘડાની સમસ્યા દૂર કરવા ભુવાને બેઠક માટે બોલાવવામાં આવ્યો હતો અને રંગે હાથે ઝડપી લેવામાં આવ્યો હતો જાથાએ બે એક હજાર બસો ખુલ્લું પાડ્યું હતું ભુવાની દસ વર્ષની કપટ લીલાના પર્દાફાશનો ભૂવા આંકડાનો જુગારી નીકળ્યો હતો ભુવાનો નગ્ન વિડિયો પણ વાયરલ ચર્ચાનું કેન્દ્ર બન્યું હતું રાજકોટ જન વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાએ જણાવ્યું હતું કે મહેશ મંજીભાઈ વાળા કે જેઓ મેલડી માતાના ભુવા છે તે છેલ્લા દસ વર્ષથી લોકોના દુઃખ દર્દ મટાડવાના નામે ભાવનાઓ સાથે ચેડા કરવાનું કામ કરી રહ્યો હતો જો એ મેટ્રોડામાં દાણા જોવા માટે બેઠક કરતા તેને રંગે હાથે લેવામાં આવ્યો હતો તેણે વિજ્ઞાન કબૂલાતનામું આપ્યું છે કે દોરા જોવા બેઠક કરવી લોકોના દર્દ દૂર કરવાના નામે કરવામાં આવતી કપટલીલા અને ધતિંગ કાયમી બંધ કરવાની જાહેરાત કરી હતી મહેશ મંજી વાળા કે જેઓ મેલ્લી માતાના ભુવા છે મામાના પણ કામ કરે છે છેલ્લા દસ વર્ષથી લોકોના દુઃખ મટાડવાનું કામ જોવાનું કામ બેઠક કરવાનું ધૂણવાનું અને લોકોની ભાવનાઓ સાથે ખિલવાડ કરવાનું કામ કરતા હતા જેઓએ આજે મેટ્રોડાની અંદર દાણા જોવા માટેને બેઠક કરતાં રંગે હાથે ઝડપાઈ ગયેલ છે તેઓએ આજે વિજ્ઞાનદાતાની સામે કબુલાતનામું આપ્યું છે અને કાયમી ધોરાધાગા બેઠક કરવી ધૂણવા લોકોના દુખદ મટાડવાના થતીંગ છે કપટ લીલા કાયમી બંધની જાહેરાત કરી છે અમે લોકોને અપીલ કરીએ છીએ કે કે આવા કોઈ પણ દુગ્ધ મટાડવા માટે મેડિકલ સારવાર લેવી જોઈએ આવા ભૂવા પરાળી ફકીટ કે મંજાવથી દૂર રહેવું જોઈએ આજે તમામ જાતની કપટ લીલા બંધ કરી છે એની સાથે ચાર સાગરીતો હતા તેઓએ પણ કબૂલાત આપી અને માફી માગી છે અને આવી લોકોની ઘરે બેઠક કરી અને ખર્ચા કરીને એકાવનસો રૂપિયાની ફી લેતા હતા અને આ બધી થતીંગ છે અને ખરે સમયે એના માતાજી કામ ન આવ્યા કોઈ શક્તિ કામ ન આવ્યું આના ઉપરથી લોકોએ જોરો લેવાની જરૂર છે કે આપણે રાષ્ટ્રને મજબૂત કરીએ પ્રોત્સાહન કરીએ વાસ્તવવાદી થાય અને આવા અંધશ્રદ્ધાથી દૂર રહેવા તથા અપીલ કરીએ છીએ મારડિયા દર્શના છે અમે લોકો રામ પાર્કમાં શેરી નંબર બેમાં માં રહીએ છીએ અમે ઘરની ઉપર થોડીક વધારે તકલીફ હોવાથી અમે મહેશ મહેશવાળા નામના ભુવાજીને સંપર્ક કરેલો એ એની ફી હતી એકાવનસો રૂપિયા અને અમને કંઈક આ તકલીફ છે આ તકલીફ છે એમ કરી કરીને અમને ચાલીસથી પિસ્તાલીસ હજારમાં ઉતારેલા છે અમારી યારે છેતરપિંડી કરી છે અને એ રીતે અમારી યારે બધી લૂંટ કરી છે તમે કેવી રીતે દીધા બે ત્રણ વાર ગૂગલ પ્લે બેથી ત્રણ વાર ગૂગલ પ્લે કરેલા છે એક બે વાર રોકડા દીધેલા છે

હવે ક્યાંય ઘરે આવ્યો તો તારે કાંઠે ભાંગી નાખશું ને કાં ઘરે આવીને પૈસા લઈ જાય ને એવી ધમકી મારે છે એટલે આવા બુવાથી બહુ દૂર રહીએ એવું મારું પબ્લિકને કહેવાનો મતલબ એવો છે કે કોઈ એવા બુવા પાસે જવા કે જતા પહેલાં સાત વખત વિચાર કરજો